એટલે બેસજી નાખો કેમ તો ઠંડી વાહે યાર.
ઠંડી ચડી હે?
તાણે યાર.
ઠંડી તો મને વાય હો સોમભાઈ.
અરે યાર, આ ભર શિયાળે માવઠું થયું હોય એટલે જુઓ તો ખરા યાર, ઠંડી જેવી પડે બે દાડે.
તાન આ તો હવાનો વરસાદ પર પર કરે હે નહીં?
પણ કરે પણ હું શું કહું, તમારું કોઈ બગડ્યું હે?
અરે આ સોમભાઈ હું કહું કયો, માર તો બધા પેલા પૂરા બધા જાનના
ચમ મારા માથોડું કપા બગડે ગયો અને ખોદા લબડી ગયા એ અને દાઢીઓ કર્યો તો
પૂરા બધા તરતા થઈ ગયા માર તો.
અને હોવાજી તો દાઢીઓ કર્યો અને હવારે તો વરસાદ આવી ગયો.
બોલો તો તમે આપણા આપણા વાયકાન આટલો વરસાદ પડ્યો તો તમે સમાચાર તો જોતા હશો ને?
અમારે તો જોવું રોજ.
બીજા ગામમાં કેટલો ચેવો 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 વરસાદ પડ્યો ખબર હે?
અરે આજુબાજુના ગામમાં તો કોઈની ડોગેરો અને કોઈના પૂરા પૂરા જેટલું પડ્યું, વસ્તી આમ થાકી જાય ઉપાડી ઉપાડીને, લાદેલા નવરા ગારો ગારો થઈ ગયા પૂરા ને બધુંય.
ગામમાં નકરી મફરે મફરે હેડી જતી હોય એવો વરસાદ પડ્યો હું બીજા બીજા ગામમાં તો.
ના હોય તો તો એમનું છે વેદના થતી છે આ તો માવઠાની.
તાન
હમ આટલી આટલી મહેનત કરીએ આવો વરસાદ પડે તો એમને કેવું થાય?
બહુ બગાડ થયો નહીં આલી વખત તો.
હમ હું તો પેલા ચુંડાજી કે બેસે પેલા આ તો આયા ને મથુજીને.
મથુરજી ને એમની શું વાયુ હશે?
હા,
એમને બગાડ નહીં થયો હોય?
એ ખબર હવે એ આવે કે નહીં આવતા એ કને ખબર. હમણાં બે દાડે તમે ભેગા થતા નહીં કે હું ખેતર બાજુ જઈ હું પણ ખેતરમાં નહીં આવતા.
ફૂંકો કઈ ગયા ઠંડી વાય.
ના ફૂંકવા નહીં લે, ફૂંકવાનું કયો કે તમે યાર વાત કરો છો?
અરે હે ફૂંકવાનું જે હોય ફૂંકજો, ફરગાવો. અરે આ બારસો શું સોમભાઈ તમે તો ધુમાડો કેટલો કરો હો?
એટલે નહીં બોલો લે, આ બાજુ આવતા રહો. ધુમાડો તો થાય તારા મને મેળવા દેવાનો પેલા.
હો થતો ધુમાડો બોલો. હું કહું એક મસ્ત આખા દૂધની ચા ના મેં લે લો.
હા, એટલે બેહદ નહીં, બેહદ વેચી મારી હું દૂધ તામેલ તારે હું તે તારા આમ આફા તાર તું ભેંસો રાખા આવવાની.
હે અને ચાલ વેકી મારી. અને હમણાં સુધી તો બંધેલી હતી.
હવે વેચી મારી, હવે રાખાતું છે આવવાનું, શું ખવડાવવાનું? આવું ને આવું થાય તો સમુદાય દઈએ.
ઠંડી ચેવી હા, ચા પીવાની ઈચ્છા થઈ હતી બોલો.
હું હું જ ઘર લઈ દૂધ લાવું દસ રૂપિયાની કોથળી,
તે પડી નહીં ફ્રીજમાં બ્રીજમાં?
કશું ના હોય તો સવારે વહેલી નવા નવાસરથી લઈ આવવાની તાજી.
નકર ચા પીવો તો સારું.
વાત કરો,
અને ખોટ બોટ કે ખાલી ચા હોય તો કા હોય પી લઈએ.
કાવો નહીં અત્યારે બધું સવારે તાજું જ લાવવાનું, વાસી રાખતા જ નહીં અમે તો.
જોર આવે કયો કી
જોર નહીં આવતું અમને. તાપવાનો ખટકો રાખવાનો, નાખો
નાખો થોડું.
નાખો જલ્દી. પેલા મથુરજીને,
બેસરજી બેસરજી કરો, બેસરજી તો બેઠા હા ને.
અરે આ મથુરજીને આજ મારા કોમ મગજ કોમ નહીં કરું, મારો કપાસ પડ્યો હતો. વાત કરો હતી
મથુરજીને બધું પલળી જ ગયું હશે.
એમને હું પડી ગયો, દેખાતા જ નહીં, ચેતમ લમણો વારતા નહીં રહેતો.
તમ ગાર વાટેલો નહીં પડ્યો મથુરજીને?
તને તો તો માટે હું તો હમણાં ગયો જ નહીં બે ત્રણ દાડા, કઈ બાદ જવાનું થતું એ નહીં, કારણ કે મારે બે વીઘા આ બાજુ આવે બે વીઘા આમ વાયેલું હોય.
તાન વાટેલો પડ્યો હ. એટલે કિમને વાટેલો પડ્યો પછી ખબર નહીં હો, લઈ લીધો હોય તો
એ કોકના બાઇક પાછળ મેં જોયા હતા બે દાડા મોરી.
કોક નતું.
હા, ઓહો ઓહો, ના હોય બે જણા હતા રે.
આ બે દા ચેર કહો ને ચુંડાજી હતા. ઓહો
તમે મારા ઓળખેમ ના આવી યાર.
ચાલો કહો તમે કાલ બપોરે કહો ને.
હવે કાલ બપોરે ત્રણ વાગતા નીકળ્યા હતા રે.
હા
તો તો ગયા છે આપણને કહીએ ખરા એકલા એકલા જઈ પણ.
એ તો એકલા એકલા ફર હતા.
હા, એકલા એકલા ફરવા જતા ને અને આપણો ચેતન ફરી ગયું.
ઓહો
એમને મને લાગે બગડતું નહીં હોય.
તમે એને ફરતા હશે બાઇક લઈ.
દૂધ બૂધ નહીં પડી?
અને આ દૂધ નહીં યાર, કેટલી વાર કીધું યાર, બે વેચી મારી.
ચા પીવો તો
ચા પીવું હોય ને તો એક કામ કરો, ચા હાલ બને એવો નહીં.
હા તો પાણી પીવરાઈ દ્યો.
પાણી તો પૈ કાઢું ને ભાઈ, પાણી તમને પૈ કાઢ,
પાણી પી નાખીએ તો શું કરો કયો? તમારા ઘેર આયા હા ને?
પાણી તો બહાર જોઈ જ છે, બે માટલો ભરેલો પડે યાર, ચિંતા ના કરશો.
કાલ આવવાની ઈચ્છા હતી સોમભાઈ તમારા ઘરે,
કાલ ના થયો હતું, મારે ઊંઘવાનો જ વખો હતો કયો,
એટલે કાલ મારે થોડું કોમ આવ્યું ને એટલે પછી ના આવ્યો.
પણ મારે કાલ વરસાદ ચાલુ હતો ને મારે ઊંઘવાનો જ વખો હતો ને. આ બધું એક જ ખાટલામાં જો આ બધું તૈયાર કરી મેલી, આ ઘઉં બાજરી બાજરી બધું પલળ્યું હતું કયો. તમને તો કાલ ઊંઘાડો જ હું તાણ આ મેની લાઈન ધોચ્યું તાણ.
બહાર પડી તું બધું? અત્યારે તો બહુ વાંચો હોય, વરસાદ ચો પડે નહીં?
વરસાદ તો ભાઈ પડે, જેને વાપરો જેને પડે ને એને ખબર પડે ભાઈ. પછી પેલું ગાયન નતું ગાયું કે આ ખડી રડે ને કાળજું બળે, જે તો એને પૂરા પડે ને ખબર પડે.
એટલે તમે મારા ઉપર તો નહીં કહેતા મારા પૂરા પલળ્યા હ?
એટલે યાર તમારા પર હું ગઉં યાર, વાત કરવાથી અમારું નહીં પડ્યું, અમારું અમારા પર કોઈ ગાયન જ નહીં ગાતું હોય.
ઓહો, નકર મારે તો ત્રણ વીઘા પલળ્યા હા બધું.
વાત કરો હતી યાર, તમે તો ખેંચી જબરો જો હોય યાર.
હું કહું
હમ
મથુરજીને બેહવા બેહવા આયા નહીં તો મથુરજીને ફોન કરવો વાળું?
ફોન કરવો નહીં આપણે, એટલે આવશી એ આવશી બે ત્રણ દાડે.
હે
આપણે એમને લમણો નહીં વાર્યો ને એટલે એને સો ટકા આવશી.
હા, પણ એમ નામ તો નહીં આવે.
હા હા તો લે હળો તાર, ચાલો તાર એમને બોલાતા હેળો.
ઓહો, હે બોલાવા નહીં જવું, ફોન કરો.
તાર તો ફોન કરો તમે, તમારે જોઈએ નંબર મારા જોડે નહીં હોય, લ્યો કરો ફોન.
હા મને મોટે ખબર હ,
હા તો લગાવો તાર,
તમારે તો લોક મારેલું હો. લ્યો
લોક રાખવું પડે ને, કા જમાનો છોકરા નેટ કા બેટ કશું ના મેલી. લ્યો ઉવ્વ.
એવું હે, લેજો. આ ચોખ્ખું લ્યો હજુ
અલે આ યાર તમે લ્યો ભૂલી ગયું, લ્યો નંબર લગાવો ખાલી.
ઓકે કરવાનું હો ને
હા
તો
નંબર બોલો તો હું એ કોલસાથી હોય લખું, વાપર્યું?
હા
હું એ કોલસાથી લખું, નંબર બોલો.
ઉભા રહો ને, હું હાલ જ લખીને તમને ફોન કરીને તમને હાલ જ આલું.
ફોન ઉપાડ સારું તય કરો તય.
તમે વાત કરો કે હું કરું?
હું હરગાવું યાર, મને ઠંડી ચડી યાર.
રિંગ તો વાજી હો વાગે પણ ઉપર તો નહીં ખુશી કર.
ના ઉપાડ કોઈ નહીં આપણે તાપણ.
હલો,
હા
અરે ચુંડાજી, અરે ચમ બેહવા નહીં આયા તો યાર?
હા, એટલે મથુરજી ને અમે બે હોય બે હતા.
આ ઈ કમ લે બેઠા હો?
અલે અમે તમાર વાટ જોઈને બેહા કે તમે ઓય આવો હો.
અરે આ ઈકન આવવાનું તું, પણ એક કામ કરો, હું કહું સોમભાઈ ઘરે તાપણું કર્યું હ.
હા હા, ઈકન જતા રે પા બેહવા.
ઓહો, ચૂલો હરગાયું હોય યાર, ઠંડી ચેવી હ.
હા હાર હેડો તાન ઈ આઈએ,
હું કહું અને
હા
ઈકન આઈએ ઈકન.
તો હું કહું
તારો છે
હા
પેલા મથુરજીને લેતા આવજો ને,
દૂધની લેતા આવજો.
ના મથુરજી માં જોડે જ છે.
તમારા જોડે બેઠા હે.
હમ
હા હા, આલજો મથુરજીને આલજો.
એ મથુરજી લ્યો.
હલો,
એટલે મથુરજી શું કરો તમે તો યાર, એકમ બી આવી રહ્યા, ફોન કર્યો નહીં.
અરે આ સુંદાજી બે જણા બેઠા હતા વાયકણ યાર.
તે આવો ના હોય તો આપડે સોમભાઈ ઘરે.
તે એકલા એકલા બેઠવાનું યાર, ફોન તો કરતા નહીં.
આ ના કર્યો કર્યો જ ખરા યાર.
તાણ અમે વાયકણ વાયકણ અમે તમારી વાત જોઈને બેસી રહ્યા.
આવો આવો જલ્દી હળો તાન.
એટલે કે દૂધની થેલી લેતા આવજો કયો ને યાર.
અને હલો, કેવું દૂધનું કોઈ
હા, દૂધનું તો બધું બંધ થઈ ગયું અત્યારે. કેટલા વાગ્યા?
હાડા દસ જેવું થયું નહીં, બંધ થઈ ગયું છે બધું.
તાણ બધું બંધ થઈ ગયું. મારા જોડે કશું સાધન નહીં, હેડીને જવાનું.
ચાલશે, આવો ને હેડો, એમનો આવો બેહવા આવો.
તાણ તમારા માટે મોટો દૂધનો ભરી મેલ્યો હતી.
મને તમે તો એ આવું તો બોલો હોય યાર.
ચો મેણો બોલી યાર, ચો મેણો બોલી તમે જુઓ.
સારું હેડો.
આવો હેડો જલ્દી, તમે બેઠા આઈએ.
એ હા, સારું.
હા હા
એ સારું હેડો. એ આ જોજો, આ પેલા વાળી સોમભાઈ ઘેર બેસી રહ્યા.
શું કીધું? હમ બેચરજી પહોંચ્યા નહીં,
તાણ એ પૂછ્યા વગર ચેવા એકલા એકલા જતા રહ્યા.
એ કહેવાય રહેતા નહીં કહેવાય.
આમ પા દૂધ મંગાવી બેઠા બેઠા કે દૂધ લેતા આવજો.
દૂધના પૈસા પડ્યા હોય તો હું જોતું હતું. અમે બે જણા ચા મિલી ના પી પછી તમારું શું બોલાવું?
અને કોણ જાય ગોમમાં?
હા
કોણ જાય? તમે જાઓ.
હું થોડો જોઉં યાર, ચા પીવાનું બધાને હું એકલો રખડું નહીં.
તાણ વાત કરો હો તે.
એ સીસીડીના પૈસા નહીં, દૂધ ચોઈ લાવો તો હું કરું? જઈએ તાન પછી આવું.
આવો
હમ લેડો ત્યાં પેલા જઈને પહોંચી ગયા હેર્યા.
તાણ
હવે કુબદાનો આપણો વાળો આવશે ને એટલે એમને લીધા વગર જ જતું રહેવું.
હા, ઓ
એ જોઈને હેડો કે યાર તમે,
આ પણ જોજો, આ ચેવા થયા. વરસાદ પડ્યો એટલે આ હેડેમાં એ રસ્તા નહીં રહ્યા.
એટલે ખબર નહીં પડતી ખાબો છે પડે તો આમ સાઈડમાં સાઈડમાં હેડાય. ઉડો એક તો વરસાદ પર પર કરમ પા તમે પડો એટલે ભગાવો ટોગા.
આમ ઓવા યાર,
અત્યારે કોઈ સેવા કરવા વાળું છે નહીં, એકલા ને એકલા હેરાન થવાનું થાય. અરે
આ જોજો નકરો ગાળો ગાળો હ. શાંતિ હેડો, પડે ને તો જ્યાં.
સોમભાઈ, આ મથુરજી ને ચુંદાજી બે જણા છે તારે હું.
હા, મને લાગે ફોન મેલીને ઘેર ઊંઘી ગયા.
હા, તો ઊંઘી જાય એવા હ.
હા, તાણ હું ત્યાં આ આ આવી આવી ના આવ્યું અમે તે કોણ એવું.
ઓહો, તાના તો ના આવો, હુઈએ જાય.
આ આઈ ગયા મોય.
અરે આ જો આયા આયા, આવો બે.
અલ્યા તમારી જ વાત જોઈ રહ્યા હતા કયો.
મથુરજી બેહો.
બેહો બેહો, તાપો તાપો તાપો.
એ નહીં એ નહીં, હું કહું તમારા વિશ્વાસી રહીએ અમે.
હા તમ ચમ શું થયું?
હા તો અમે તો ટાઢા મરી જઈએ.
અરે ચમ શું થયું?
તાણ શું કોઈ અલે અમે તો બોકરા વાટ જોઈને બે રહ્યા બે જી હમણાં આવે હમણાં આવે ભડકો હળગાઈ. હું ભડકો હળગાયો તમે તો હું જબરજસ્ત જોમાઈ હે જોવાની યાર.
આ તો કહેવાય રહેતા નહીં.
તાણ શું કોઈ
અરે આ પણ હું વાત કરું, પેલા હું ઈકન જો બોકડ, પણ તમે ના દેખવાના.
હા, અલે ચોય હોય જ નહીં, અમે બે ભાઈઓ ઈકણ જ હતા.
અલે આ તમે ના દેખવાના એટલે પછી હું સોમભાઈ ઘરે આવ્યો.
તમે અમે એકલ હુડાવા બંધ કરો ને યાર.
લ્યો હવે એક જ હુરા કહી રહ્યા હો તમે.
હા ભાઈ, એકલ ઉડાવો તો ફોન લ્યા કરાવો તમને.
તાન હુલ્યા ફોન કરો તમને,
તાણ
વાત કરો હતી.
એ તો વળી વાતે વાતે મગજમાં આવ્યું છે એટલે ફોન કરા, બાકી તો એટલે કોઈ વિચાર એવું નહીં આપણે.
ઉવ્વ,
તમારા વગર મજા જ નહીં આવતી અમને બેહવાની.
એટલે ના જ આવે ને મજા યાર.
તાન
એ તો જોઈ લીધું
આવો
હમ
નહીં.
હા યાર, તપેલી બપેલી ચડાવતા ને હવે.
ઉવ્વ,
અરે તમે ફોનમાં કીધું તું કે દૂધની કોથળી લેતા આવજો.
અલ્યા ગલા બંધ થઈ ગયા યાર, એ તો લોચું થયું તું.
વાત કરો હતી.
હું અમને ચેનનું એ જ કહું, મને ચા પીવડાવો કે ચા પીવાની ઈચ્છા થઈ એ કહું.
તાન દૂધના પૈસા મથુરજી આલવા ઉભા છે.
એટલે ભાઈ મારા વભરો, તમે દૂધ ને બૂધ બધું લેવા લેવાનું હતું, પણ સવારે રાખ્યું બધું તાજું જ લાવવાનું.
હમ હમ વાણી વાણી
તે કાવો મેલો.
આ કાવો પી પી તો કાળા મેસ થઈ ગયા છે. જોવાનું મોઢું દેખાય
વળી વળી ચો વાત કરો યાર. ઓમાં કેવું ખબર બે છે અમને મેળવો નહીં હોય એટલે.
હા મેં કાવાનું કીધું તો શેવટનું દૂધ ના હોય ને તો એકલો ચા ખોડ નાખીને ખાલી આ હવ ચા ખાલી ને ખોડ નાખીને મને આવી દો કહું,
હા કારું કારું ચા દેખાય, ખોટ ગળ્યું લાગે બહુ થઈ ગયું.
પણ તોય કે નહીં કે.
કોઈ પારવાના નહીં હોય તો આપણા
હું તો ખાલી ખોટા આયા હાબડા. તો ઈકન કદા બોકડા બેઠા હોય તો શાંતિ
એના કરતા હોઈ ગયા હોય ને તો હાડતું અમે તો કરે.
ભાઈ. તમે ચાલી જ પડી. આ કોઈનું બગડ્યું, કોઈનું પેલી થયું.
એટલે બે ચાર જણા બે ચાબા બુકડતો હોય આમ
હા,
તાણ જેવી
તાર શું કોઈ.
વાત કરો.
મહેફિલ જોવા મળ્યા.
હં
આ નાટકનું બગડ્યું અને હમણાં તમને ચાહ ને ગળે ઉતરે.
હવે ભાઈ બગડ્યું તો જુઓ, એકલો નહીં તમારે કોઈ.
તમારે એકલાને બગડ્યું નહીં, બધાને બગડ્યું. હ હા,
વાત તો સાચી વાત હો તમારે કેવી મથુરજી.
અમને દોઢ વીઘો ગાર્યો વાઢેલા પાથરા પડ્યા હતા તર તર ઉપર.
હોવે હું તમને નતો કહેતો કે ગાર વાટેલો પડ્યો.
અરે કહેતા હતા કે ગાળ વાઢેલું હોય એમનું.
મેં કીધું અમને મથુરજી
તાન
એવું
કે મથુરજીનો ગાર વાટેલો પડ્યો કહું.
મારા કપા ફોદા લબરી ગયા, આમ નેચર બધું પડી ગયું.
શું કરે? આ તો કુદરતના ખેલ છે.
તાને કુદરત કરે કોઈ ના કરે.
આ શિખર શિયાળો છે કે ઉનાળો છે કે ચોમાસું, કોઈ ખબર જ પડતી નહીં.
આ તો માવઠું કહેવાય.
હા,
ઓહો
તાને
પછી સ્વેટર પહેરવાનો કે રેનકોટ પહેરવાનો?
એ તમારે કેવી વાત સાચી.
બે બે ભેગું પહેરવાનું.
હા,
હમ
તો પછી અંદર સ્વેટર પહેરવું પડે.
એ તો પછી એ જ કરે તાને કણ તો કણ હું બીજું યાર.
વાત કરું
બ જબરજસ્ત કષ્ટી આવી હો બ.
અને તમારે તમારે બધું પલળી ગયું?
પલળી જ જાય ને યાર.
અને બધું પલટી ગયું હવારે જોવા જતા.
માં તો પૂરા તરતા કહેતા હું.
ના હોય.
આ હું આ મેં આ મેં નતું કીધું કે બાઇક
તાન
લે હા
ઉપર જ્યાં એમ લાગે ખેતરમાં જ જ્યાં છીએ.
લે હાડું આપણે એ બાજુ પણ હમણાં ખેતરમાં તો નજર નાસી જ નહીં.
નાખી યાર.
અમને ચાય પવાય
યા ઉતાવળમાં હતા, ઉતાવળમાં પૂછ લ્યો કે ખેતરમાં તરત ઓટો મારીને બહાર જવાનું બે જણો એકલો
આ એટલે ત્રણ વાગે તમે નીકળ્યા હતા ને બે જણા?
તાણ
છોકરી નીચે તક
હા,
આ પછી વરસાદ થોડાનું હેડવું પડે વહેલું.
તાન
એટલે ખેતરમાં ગયા હતા કે કોઈ કોમે ગયા હતા?
ખેતરમાં જ્યાં અને પછી નજર મારીને ડાયરેક્ટ ગયા બજારમાં.
ના ના, ખેતરમાં નતા ગયા અમે તો, કોઈ પ્રોગ્રામ કર્યો તો.
ખેતરમાં ગયા હતા
લ્યો, પ્રોગ્રામ કર્યો તો બોલ દીધું.
ઓવો
એવું કહે છે ને કાયરા પાહા લાલચોડા.
એકલા એકલા જ કરો તમે તાર પ્રોગ્રામ.
હા હમ
તમે વાત કરો એવી એટલે યાર.
એ તો મને ખબર છે તમારી, તો તમે કીધું ને કે પ્રોગ્રામ કર્યો તો. શું કેવું છું ભાઈ?
કઈ રહ્યા નહીં બોલતા, આપણું વાપરવાનું વાત કરો.
એમ નહીં, તમે બે તમે બે ચેવા એકલા એકલા વાયકણ બેહી ગયા તો હંગાત હંગાત અમન ના લવાય તાન.
અમન હબાડે ખરા તાણી શું કોઈ.
અમે હું હાલ બે આવ્યો અને મેં સોમભાઈ મને એવું લાગ્યું કે અમને બોલાવવા જ પડશે, મજા નહીં આવે,
હમ
અમારે તો
હવે થોડી મજા આવે લ્યા.
એટલે ફોન ના કર્યો,
હમણાં બેન કંટાળો આવતો હતો ને, એટલે કીધું આ ચાર જણા તો થોડો ટાઈમ જાય એમ તો.
અમે બે જો હોય ને એ નહીં, અમે બે જો હોય ને મહેફિલો જ હોય નકરી
હા,
એટલે તમે ફોન કર્યો તો.
કરવો જ પડે ને. પંચમાં બે તો કોઈ સવાલ ના કપાય યાર, એવી મહેફિલો હોય અમારી.
હા, વાત આજે ફૂંકો
બધું
ધોતી બરશીઓ બળતા નહીં.
લે બે લે બે
તમે ધોતી બારશો સોમભાઈ?
અરે નહીં બારું યાર, એ તો પેટી હવાઈ જઈ આવવાની. કયો શું હળગા બારું ફૂંકી ફૂંકી
કે ગેસ ગેસ લાવતા હોય ગેસ
હું ગેસ તો વેચી મારીને ગેસ શું લાવવો લે?
એટલે ગેસ કે યાર, ભેંસ નહીં, સકડી સકડી
આ લાકડો આ લાકડો નહીં એમ દોરો ફૂંચે ખાવાનું.
ફરગાવતા આવરણ કરી હું લાઇટરથી.
હું ફર્સ્ટ લેમાં દબાવવાનું છે.
આ બધું ચો મેં ફૂં ફૂં કરવાના ધંધા કરવાના જ આવા.
હમ
મારો કરી રહ્યા સોમભાઈ તો
મારો કાલ જ બાટલો પતી ગયો તોય લગાયો પાવ.
અમને બેસવા દેવા નહીં.
હું ના બે હું ના બે યાર કયો હવે તો ચો હરે એવું ફરે એવું એ મેલ્યું નહીં.
તો બે પેટી તો થઈ ગઈ યાર.
પેટી એકલી દિવાસળી નાખશો, અમે લાકડો દેખાય હોય જોજો.
એ નહીં
ડોશી કશું લાવતી જ નહીં.
અરે મથુરજી, આ ઉપવાર કાઢે ને એટલે મારા પૂરા ભેગા કરાવવા આવજો, ના હોય તો પરડે હાથે.
બોલો ને. હા, શું ઉઘાડ
હે
ઉકવા નહીં લે, ઉકાર ઉકાર
ઉઘાડ કાઢે
હા, એ શું
ઉઘાડ તો
તડકો કાઢે એમ કેવું એમનું.
કહેવાય બધું ઉઘાડ
ઓહો.
તડકો કાઢે.
ઓ
તડકો તડકો કાઢે ને તો કે પૂરા મારા ઊભા કરી આલજો.
હમ હા, તે વાંધો નહીં, પછી તમે મારા ઘેર ફોન ભરવા આવવું પડશે.
અલે ફોન તો ના પડવાનું હોય યાર, તાન ખેતરનું કોમ હોય કયો.
એ સોન એવું ના હોય યાર,
ખેતરનું કોમ હોય તો કે આવું બધું ના કે આ બધું બહેરો ડોસીનું કોમ હોય યાર.
એટલે પણ મારે ડોશી ઘેર નહીં યાર.
વાત કરો નહીં તો
તમે સોન ભરો તો અમારે સોન ભરવા આવવાનું યાર.
એ તો પાવડે બે દાડા આઘું કરી દેવાનું. અમારે અમે આઘું કરી દઈએ ને.
પણ લ્યો, આ ચેવું, અમે તમારું કામ કરાવીએ ને તમે અમારું કામ કરવા ના આવો લે.
અમે તમને સોન ભરાઈએ લ્યો.
એમ નહીં, મારા તો એક દાડો એમ નામ જો, એક દાડો મારા માવો, એક દાડો સુંદાજી નામ જો.
હમ
હા, તો કોમ નીકળે
અમે એમનું એમનું હુકાતું થાય ને મારું ભરાતું થાય બજારમાં.
અહીં તું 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 તા
સારું, તો આપણે હે ને બધા ભેગા મળે ને
કાલ સવારે જો ઉકાર કાઢી નાખ તો પેલા તમારા પૂરા હંકોડીએ, પછી તમારો ગાર હંકોડીએ, પછી તમારા ગાર ને તો હું કોઈ કોઈ તામ પછી.
તો મારા પેલા મારા ખેતરમાં. હા હા,
નાચમ બધાનું કરવાનું મારું નહીં.
અરે તમારે પાછા તરી યાર. અમાર તો
હોતરતા હોતરતા મારે કામ કરાવવું હોય
અરે મારામાં કપાના ફોદા લબડી યાર.
બધું
તે હું ચો કામ કરવા ના પાડું? આપણે બધા હંપીને બધાનું કામ કરીશું, બરોબર?
હમ
બસ.
કાલ ઉઘાડ કાઢે એટલે
હા
શેરે શેરના જે ક્ષેત્રમાં પડ્યા એ પડી ગયા,
આવો.
હા હા એમ કરો.
બરોબર. એનું પછી ભેગું કર્યા વગર
હો એમ તો
જો હવે હે ને ટાટી રાત થઈ હ,
શેલ મેલવાનું નહીં. હમ હમ
હમ
સવારે વહેલા ઉઠવાનું તો હેડવાન કરો.
વાત સાચી છે. હવે હેડો એમ, બીજું કોઈ નહીં.
બહુ તાપી લીધું.
હા હા
અમને ચા તો પીવડાયો નહીં, પણ શું કરે?
પીવડાવે નહીં.
તમે ચા ના પીવડાવે શું કરવાનું? હવે વધારે બેહીએ ના રહેવાય.
આમ તો ખરેખરમાં ચાના સકન છે ને એટલે પીવડાવો, પણ પણ આ તો ભાઈ હું દૂધનો ઠેકોણો નહીં, ખોટનો ઠેકોણો નહીં હોય.
હા લેવડો તાન તમે નીકળો, હું ગોદો બોદો પાથરું હવે.
વાત સાચી હો.
નવા બકરીઓ લાવો છે પાંચ.
અરે લાઈવ છું યાર, આ બધું આ- આ રૂ વેચીને બકરી જ લાવવી છે.
એકાદી બકરી લાવી દે દૂધ. આ સોમભાઈ સવારે વહેલા ઉઠજો પા હો.
હા એ હાર હાર હેડો, એ હાર હેડો.
હાલી હેડો તાન.
વાહ જીજે ટુ, વાહ.